નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આરએમસી જુનિયર ક્લર્કનું જે પરિણામ છે, બધા વિદ્યાર્થી વિચાર કરી રહ્યા છે કે ભાઈ ક્યારે આવશે. તો ભાઈ એક ટ્વીટ આવ્યું છે, તો જેના ઉપર બરાબર આપણે થોડું નક્કી કરીએ કે તમારું જે પરિણામ છે હવે ક્યારે આવવાનું છે, તો તેના અંગે થોડી ચર્ચા કરી લઈએ. જુઓ, તમને ખબર હશે કે દીપક રાજાણી સાહેબ છે, ખ્યાલ જ છે આપણને કે ભાઈ ઘણી બધી વસ્તુ છે બરાબર એ અપડેટ આપણને આપતા હોય છે. તો આજે સવારે જ 10 વાગ્યે, મતલબ 10:30 વાગે બરાબર ટ્વીટ આવી હતી, જે આ કહી રહ્યા છે કે ભાઈ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ક્લાર્કની યોજાયેલ ગયેલી પરીક્ષાનું પરિણામ એકાદ સપ્તાહમાં બરાબર થઈ શકે છે જાહેર, રાઈટ? એકાદ સપ્તાહની વાત કરીએ તો ભાઈ આજે 30 તારીખ છે અને સોમવાર છે, રાઈટ? 30 તારીખ છે ભાઈ, આજે સોમવાર છે, રાઈટ? તો એકાદ સપ્તાહમાં તો આનો મતલબ છે કે ભાઈ તમારો જો શનિવાર સુધીમાં બરાબર રિઝલ્ટ આવી જાય, શનિવાર સુધી બરાબર, આ શનિવારે કદાચ રિઝલ્ટ છે બરાબર એ જાહેર થઈ જાય, અથવા તો નેક્સ્ટ જે સોમવાર છે ત્યારે તો તમારું ફાઇનલ રહેશે. આવતા સોમવારે તમારું જે પરિણામ છે બરાબર એ શું રહેશે ભાઈ? ફાઇનલ રહેશે, રાઈટ? તો જે પણ વિદ્યાર્થીઓ મિત્રોને આતુરતા હતી આની અંદર કે સર હવે આ જે પરિણામ છે આનું પરિણામ બરાબર ક્યારે આવશે, શું આવશે, રિઝલ્ટ ક્યારે આવશે, શું છે શું નથી, તો હવે બરાબર I hope તમને બરાબર આનો આન્સર મળી ગયો છે કે આવતી નેક્સ્ટ શનિવારે અથવા સોમવારે આનું પરિણામ તમને બરાબર જોવા મળશે. બીજી વસ્તુ કે ભાઈ આગળ ઘણી બધી ભરતી આવે છે, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓના અહીંયા આપણે જોઈએ છે કે કટ ઓફ અહીંયા વધારે હાઈ જશે, જ્યાં ઘણા બધા વિદ્યાર્થીઓ પૂછતા હોય છે કે સર કટ ઓફ કેટલું રહેશે, કેટલું રહેશે, આગળ શું કરું શું કરું. તો જુઓ યાર, જ્યાં સુધી આપણે સરકારી નોકરી ના મેળવીએ ત્યાં સુધી બરાબર આપણે આપણો ગોલ છે રાઈટ એ છોડવાનો નથી. ટાર્ગેટ છે આપણો ગવર્મેન્ટ જોબ લેવાનો, રાઈટ? તો આપણે બસ એના પાછળ પ્રયત્નશીલ રહેવાનું છે, બરાબર? જે કીડી હોય તો કીડી કેવી રીતે ભાઈ પ્રયત્નશીલ રહે પોતાના કાર્ય પ્રત્યે, રાઈટ? કે ભાઈ ઉઠવાનું છે સવારે, કાર્ય કરવાનું છે એટલે કરવાનું છે. એવી રીતે આપણે છે, આપણે કાર્ય કરવાનું છે, આપણે કર્મ કરવાના છે એટલે કરવાના છે. જો કર્મ સિવાય છુટકારો નથી. તમે એવું વિચાર કરશો કે ચલો છોડી દઉં, શું કરવું હવે, કંટાળો આવે છે, આમ તેમ ફલાણું ઢીકણું, રાઈટ? પણ તમારે કંઈક તો કરવું પડશે ને. સવારે ઉઠશો એના પછી કંઈક તો કરશો ને. ચલો ઊંઘમાં તો કંઈ નહીં કરો, પણ સવારે ઉઠીને તો કંઈક કરવાના ને માણસ, બરાબર છે? તમે આની તૈયારી, ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી નહીં કરો તો બીજું તમે કંઈ કરશો, પણ કંઈક કરવાનો તો ખરી તમે, રાઈટ? તો જો અગર તમે તૈયારી કરી છે, 2-3 વર્ષ પરીક્ષાને આપ્યા છે, તો હજી બરાબર કદાચ તમે 10-15 માર્ક માટે રહી જતા હો, 20 માર્ક માટે રહી જતા હો, તો થોડું વિચાર કરો કે કઈ જગ્યાએ તમે લેક કરી રહ્યા છો, કઈ જગ્યાએ બરાબર તમારી તમને એવું લાગે છે કે યાર મારા આ સબ્જેક્ટમાં તકલીફ પડે છે, તો સબ્જેક્ટને ટાર્ગેટ કરી લો, રાઈટ? જે પણ તમને જ્યાં તકલીફ પડતું હોય એને ટાર્ગેટ કરી લો કે નહીં આના અંદર તો પૂરા માર્ક આવવા જોઈએ, રાઈટ? અને એ રીતે આગળ વધો પછી, એટલે તમે આરામથી એક્ઝામને ક્રેક કરી લેશો. આવતા જે 6 મહિનામાં જે પણ પરીક્ષા આવે છે, રાઈટ, તો ત્યાં સુધીમાં તમે ઘણી બધી પરીક્ષાઓ માટે મતલબ એક્ઝામ છે તમે ક્રેક કરી લેશો. ચલો ભાઈ, રેવન્યુ તલાટી ભરતી માટે આપણે બેચ કોર્સ લોન્ચ કરેલો છે ગુજરાતી ભાષામાં. અરે ગુજરાતી ભાષામાં ક્યાં, ગુજરાતી ભાષામાં છે રેવન્યુ તલાટીની ભરતી, તો ગુજરાતી ભાષામાં જ આવશે. આ તો શું એસએસસીના પણ કોર્સ છે એટલે ગુજરાતી ભાષામાં આવી ગયું, ચિપકાઈ ગયું.
આ કોર્સની અંદર આપણે સબ્જેક્ટ વાઇઝ, ટોપિક વાઇઝ, બરાબર, લેક્ચર આપેલા છે, ક્લાસ પીડીએફ છે, મોક ટેસ્ટ છે, બરાબર, ઈ બુક છે, એના સાથે આપણે આપી રહ્યા છે, બરાબર, માઇન્ડ મેપ ને એ બધું પણ આપી રહ્યા છે. પ્રી પ્લસ મેન્સ બંનેને આપણે અહીંયા કવર કરી રહ્યા છે. માત્ર 1000 રૂપિયા કિંમત છે કોર્સની અને લાઈફ ટાઈમ આની વેલિડિટી છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રને આની ખરીદી કરવી હોય તો આપણે એપ્લિકેશન ડાઉનલોડ કરી લે, Mayur Ahirrao. ત્યાં તમે પેડ કોર્સની અંદર જશો તો ત્યાંથી તમે, બરાબર, કોર્સ, પેડ કોર્સ છે, બરાબર, તે ખરીદી તેની કરી શકશો. ઠીક છે, ચલો, બાકી બધું બીજું તો કંઈ છે નહીં. ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, શેર કરી દો અને વિડીયોને લાઇક કરી દો અને કોઈ ડાઉટ હોય તો ભાઈ શું કરો ભાઈ, તમે કમેન્ટ કરી દો. તો અહીંયા સુધી લેક્ચરને રાખીએ છીએ, મળીએ છીએ આપણે બીજા ક્લાસની અંદર. Bye bye all of you, see you all. Jai Hind, Jai Bharat, Vande Mataram, bye.